Vadodara મહાનગરપાલિકાના એંસી જેટલા જુનિયર ક્લાર્કના ઉમેદવાર આંદોલનના મૂડમાં છે. ફરી એકવાર આ ઉમેદવારો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ગયા છે ને જ્યાં રજૂઆત કરવામાં આવી છે. જુનિયર ક્લાર્ક માટેનું વેઇટિંગ લિસ્ટ ક્લિયર થઈ ગયું છે, તેમ છતાંય આ ઉમેદવારોને નિમણૂક પત્ર નથી આપવામાં આવતા. વીસ દિવસ પછી નિમણૂક પત્ર આપવામાં આવશે તેવી બાહેધરી આપી હતી, પરંતુ હજુ સુધી તેઓને નિમણૂક પત્ર નથી આપવામાં આવ્યા ને જેના કારણે ફરી એકવાર આ જુનિયર ક્લાર્કના ઉમેદવારો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ગયા છે અને જ્યાં તેઓએ રજૂઆત કરી છે.
એને પણ મને એને જ કહે છે તો મારે હું સમજવાનું?
પણ એમનું વહીવટી કારણ હજી પતતું જ નથી સાહેબ. આટલા પંદર દર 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 વખતે આવીએ અને પાંચ મહિના થઈ ગયા છે એક્સટર્નલ તેમ છતાં હજુ સુધી નિમણૂક પત્ર મળ્યા નથી સાહેબ.
બરાબર બરાબર. ફરી એક વખત પાલિકાની વડી કચેરી આવ્યા છો, શું કહેશો?
પાલિકાની વડી કચેરીએ તો લગભગ બહુ રૂબરૂ રૂબરૂ અમે અવારનવાર મુલાકાત કરી છે અને આજે સત્તર તારીખ પછી, આજે વીસ બાવીસ દિવસ પછી અમે ફરી એકવાર આવેદન લઈ અને કમિશનર સાહેબ શ્રીને આવેદન આપવા માટે આવ્યા છે. ગઈ વખતે આવ્યા ત્યારે કમિશનર સાહેબ હતા નહીં, એટલે એમને આવેદન નહોતું આપી શકાયું. તે બદલ અમે ફરી એકવાર આવેદન આપવા માટે આવ્યા છે કે અમારું જલ્દી જ નિરાકરણ આવી જાય અને અમને નિમણૂક પત્ર આપી અને અમારું રોજગાર મળે અમને, અને અમારા જે આર્થિક અને માનસિક રીતે અમે તૂટી ભાગેલા છે, પડી ભાગેલા છે, એ દૂર થઈ અને અમને એક રોજગાર મળે અને અમને પણ એક સરકારી નોકરીને અમારા પરિવારને એક ખુશીનો માહોલ થવાય કે ભાઈ રોજગાર મળ્યો છે.
આટલા વખતથી રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ નથી અપાતા. હવે શું આગળ શું રણનીતિ છે આપની?
આગળની રણનીતિ તો એકવાર અમે કમિશનર સાહેબને આવેદન આપીએ, એ શું કહે છે એના ઉપરથી આગળ પછી વિચાર કરીશું. અમે અત્યારે બધા ભેગા થયા જ છે, બાવીસથી વીસ પચીસ ઉપર ઉમેદવારો છે, એ ઉમેદવારો ભેગા મળી અને આગળ પછી અમે વિચારીશું.
શું નામ આપનું?
ચિંતન પુરોહિત.
હા, આજે પાલિકાની વડી કચેરી આવ્યા છો, શું કારણ છે, શું કહેશો, કેમ આવું પડ્યું?
સાહેબ, જુનિયર ક્લાર્કની ભરતી લેવાઈ હતી, બરાબર છે, ગયા વર્ષે. એમાં પાંચસો બાવન લોકોના નિમણૂક પત્ર અપાયા હતા. તેમાંથી એંસી જેટલી જગ્યા ખાલી પડી છે એક વર્ષથી, બરાબર છે. એની પ્રોસેસ બી આ લોકોએ ચાલુ કરી દીધી છે દિવાળી આસપાસ અને પાંચ મહિના થઈ ગયા છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના, તેમ છતાં હજુ સુધી નિમણૂક પત્ર મળ્યા નથી. સાહેબ, મેં આ વીસથી બાવીસમાંનો ધક્કો ખાધો છે મેં, હજી સુધી મને નિમણૂક પત્ર આપ્યા નથી. એ બાબતે આજે કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે.
શું માનો છો, કેમ આવો વ્યવહાર થાય છે આપણી સાથે?
સાહેબ, દર વખતે વહીવટી કારણસર વહીવટી કારણસર આમની ભરતી પતી જાય પછી તમારું કરીએ, નવરાત્રિ પતી જાય, દિવાળી પતી જાય, પણ એમનું વહીવટી કારણ હજી પતતું જ નથી સાહેબ. આટલા પંદર દર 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 વખતે આવીએ એટલે કે પંદર દિવસમાં થઈ જશે, વીસ દિવસમાં થઈ જશે, ટૂંક સમયમાં આવી જશે, પણ હજી ટૂંક સમય સાહેબ હજી પતતો જ નથી. કેટલી રાહ જોઈએ
હવે હવે શું માનો છો, હવે શું થવું છે આપનું?
સાહેબ? અત્યારે તો આશા લઈને આવ્યા છે, કમિશનર સાહેબ આવવાના છે એવું છે, તો કમિશનર સાહેબને રજૂઆત કરીએ, એમના તરફથી સારો પ્રતિભાવ મળે એવી આશા રાખીએ છીએ. જોઈએ પછી આગળ શું કરીએ એના માટે.
જો નહીં માને તો આજે તો શું આગળ?
જો નહીં માને તો પછી આગળ અમે ઉગ્ર આંદોલન બી કરીશું અને સીએમઓ સાહેબને રજૂઆત કરવા પણ ફરીવાર જઈશું.
શું નામ આપનું?
મારું નામ છે ચિન્મય પરમાર.